નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. વેસ્મા વિભાગીય વૈદ્યકીય રાહત મંડળ સંચાલિત અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ મુકામે આજરોજ સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન થયું હતું, જે દરમિયાન અમારા સ્થાનિક રિપોર્ટર સાજિદ સૈયદ ત્યાં પહોંચ્યા હતા અને એમણે આ અહેવાલ અમને સુપ્રત કર્યો છે. સામાન્ય રીતે આપણે જ્યારે કોઈકને પૂછીએ છીએ તો એવું કહે છે કે હું સ્વસ્થ અનુભવું છું. એનો અર્થ એ છે કે આપણે આપણી અંદર સંપૂર્ણતા અનુભવીએ છીએ. તબીબી રીતે જો આપણે રોગથી મુક્ત હોઈએ તો આપણે તંદુરસ્ત, આપણી જાતને તંદુરસ્ત કહી શકાય. આપણે તંદુરસ્ત રહેવા માટે સામાન્ય રીતે મેડિકલ ચેકઅપ કરાવતા રહેવું પડે છે, પરંતુ કેટલાક વખત પૈસાના અભાવે અને કોઈ કારણોસર આપણે મેડિકલ ચેકઅપ કરાવી શકતા નથી. પરંતુ અમૃતલાલ દેસાઈ હોસ્પિટલમાં ગરીબ માણસ સ્વાસ્થ્ય સેવાથી વંચિત ન રહે એ હેતુસર સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને એ પ્રમાણે આજે પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ હેતુસર સર્વરોગ નિદાન કેમ્પની અંદર જનરલ મેડિસિન, હૃદય રોગ, પ્રસૂતિ સ્ત્રીરોગ, લેબોરેટરી, જનરલ સર્જન, ઓર્થોપેડિક, કાન નાક ગળા, આયુર્વેદિક વિભાગ, માનસિક વિભાગ, ફિઝિયોથેરાપીના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ તેમજ હોસ્પિટલ સ્ટાફ પણ હાજર રહ્યો હતો. તેમજ દેશ વિદેશથી પધારેલા મહેમાન ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. વધુમાં હોસ્પિટલના ટ્રસ્ટી મંડળ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સંસ્થાની સામાજિક સેવાના અભૂતપૂર્વ કાર્યોની એમણે ખુલ્લા દિલે વાતો પણ કરી હતી. તો આ પ્રસંગે ટ્રસ્ટીગણમાંથી એક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મહેરામ દોસાભાઈ અસુંદરિયા મારું નામ છે અને વેસ્મા વિભાગ વૈદ્યકીય રાહત મંડળ દ્વારા સંચાલિત આપણી અમૃતલાલ દેસાઈ હોસ્પિટલ વેસ્મા મધ્યે આજે રવિવારે સર્વરોગ નિદાન કેમ્પ એક રાખ્યો હતો. ગયા રવિવારે આપણે એક આંખના નિદાનનો કેમ્પ રાખ્યો હતો, જેની સાથે ચર્મ અને દાંતના નિદાનનો કેમ્પ પણ હતો. આજે પણ આપણે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ રાખ્યો છે અને એ સર્વરોગ નિદાન કેમ્પમાં જે આવેલ દર્દીઓ છે એમની તમામ તપાસ વિનામૂલ્યે થઈ છે અને એમાં કોઈક સર્જિકલ કેસીસ નીકળશે કે બીજા કોઈ અપવાદરૂપ કોઈ કેસીસ નીકળશે તો પણ એને ખૂબ જ રાહત દરે સેવા અપાશે. અને વેસ્માની અમૃતલાલ દેસાઈ સદાએ સદાએ ઘણા વર્ષોથી ગરીબ લોકોની સેવા કરતી આવી છે અને અમારો મકસદ એ જ છે કે વધુને વધુ લોકો સુધી અમારી આ સેવા કાર્ય પહોંચે અને સદા આપનો સમાજ નિરોગી રહે એવી જ શુભેચ્છાઓ સાથે હું વિરમું છું. Thank you so much.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આ પ્રમાણે વેસ્મા વૈદ્યકીય વિભાગ રાહત મંડળ સંચાલિત અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ મુકામે આજરોજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યાની અંદર દર્દીઓએ ભાગ લીધો હતો અને પોતાનું હેલ્થ ચેકઅપ કરાવ્યું હતું. અને કોઈ ગરીબ માણસ માત્ર ને માત્ર પૈસાના કારણે પોતાની તબીબી સેવાઓથી વંચિત ન રહી શકે એ ભાવનાથી અમૃતલાલ દેસાઈ હોસ્પિટલ ખાતે આ કેમ્પની અંદર આવેલા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જરૂરિયાતમંદો વ્યક્તિઓને સારવાર આપવામાં આવી હતી અને સાથે જ રાહત દરે દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.